હાલો.
શું કરે?
કોઈ નહીં, બેઠા હમણાં મોરબી સે આયા.
કેમ?
મને નણંદ મૂક્યા આયા, પછી કપડા લેતા આયા.
મોરબી ગયેલી?
મોરબી ગયા હતા સિટીમાં, પછી એને ઇવન મૂકવાના હતા, ઘરે જવાના હતા, તે ગાડી લઈને ગયેલા. પછી મારા જેઠાણી નામે.
તને ખબર છે ને?
હા, ખબર છે. તો સિટીમાં ગઈ હતી, પછી ઈવન મૂકીને ઈવન ઘરે તરત જ નીકળી ગયા અમે તો સિટીમાં જ કપડા લઈને પાછા આયા.
કઈ ગયા બધા?
આવી રહ્યા બધા અહીંયા છે.
હમ.
શું કરો?
કઈ નઈ, મોબાઈલ થોડાક તારા હાથમાં આવે ને તો મને કેજે, એક વિડીયો મોકલું છું, સાંભળીને ડિલીટ કરી દેજે.
કેવો?
ટાઈમ હોય તો મને કે ને કે થોડીક વાર ટાઈકન રહેશે, મોબાઈલ ટાઈમ છે.
હા.
તો કોઈ ના સાંભળે, તું સાંભળીને ડિલીટ કરી દેજે.
હારું.
હા, મોકલું છું.
હા. હલો.
હા.
તો લોકો શું કેવા માંગે છે?
લોકો એવું કેવા માંગે છે કે વાત નહીં કરતી, કશું નહીં ને હવે માર વાત સાંભળ, વાત સાંભળ.
તો તે તને ના ફોન કરાય, તને ના ફોન કરાય, એને ખબર ના પડે. હા, મારા ફોનમાં રેકોર્ડિંગ થાય. બોલો.
તો પછી કઈથી કહું?
રેવા દો, મેરે ડબલું તમારે કીધું તું માસી ડબલું મારે તૈયાર રાખો, તમે લઈ જાઓ, તો હવે તેનમાં રહી ગયું, હવે શું કરું? એટલે આને ઓનલાઈન પે વિડીયો બનાવીને
એવું કે બનાયો ને તમે મારું બધું હાલ દો, નકર હું ડિક્લેર કરું ને હવે એને આવવું હોય ને તો લખાણ કરી આલો 6 મહિના.
હા હા હા. અને ક્યાં 15 દિવસ થયા? ક્યાં 15 દિવસ થયા? એને હું આવી કેટલા દિવસ થયા છે?
6 મહિના વગર લખાણ કરી આલો, 6 મહિના પછી જાય એમ એવું.
જબરું છે આ તો, શું કરવાનું હવે?
તું હવે રેકોર્ડિંગ થાય, બીજા મોબાઈલથી મને ફોન કરજે.
હારું હેડો.
થયું હોય તો ડિલીટ માર દે.
હા, માર દીધું એ તો.
માર દે છે ને તો હું કહું તને. હાલો.
એ માર દીધો, મેં હમણાં કર્યો એને, એ સાંભળી લીધો મેં એનો.
હા, પણ આ આપણે વાત કરીએ તો રેકોર્ડિંગ થાય.
હવે હા, અનમાં ના કરતા તમે, હું કરું તમારે પછી, મારા જેઠાણીને કોઈનો ફોન છે.
તો હવે વાત કરીએ તો પછી સાંભળશે ને બધું.
હા, તો અત્યારે ના કરો કશું, રેવા દો બસ, ખાલી કોઈ નહીં, હવે શું.
હા, તો એ તો માર દે.
હા, મારું.
હા.
આ વિડીયોમાં જે ફોટા છે તે સુમિત્રા વિનોદભાઈ પ્રજાપતિ અને તેના માસી જયાબેન અશોકભાઈ પ્રજાપતિ અને તેઓના છોકરા ગોતી આપતો દલાલ અશોક રાઠોડ અને તેના ભેગી તેની પત્ની બનીને આવતી હતી જયશ્રીબેન પરમાર. આ લોકો કોર્ટ મેરેજ કરાવી છોકરાવાળા આગળથી પૈસા પડાવવાનું કામ કરે છે. આ લોકોનું સરનામું કોમેન્ટમાં લખેલ છે.